તો પ્લીઝ તમે અમારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ. ચાલો મિત્રો, આજે આપણે બનાવશું નારિયેળ અને મિલ્ક પાવડરના ખાંડ વગરના લડ્ડુ. તો હવે આપણે આની અંદર નાખી દઈએ 2 ચમચી ઘી. હવે આપણે નાખી દઈશું કોકોનટ. આ મારા મમ્મીએ લીધું છે 200 ગ્રામ કોકોનટ. હવે આપણું આ કોકોનટ શેકિંગ થઈ ગયું છે તૈયાર. હવે આપણે નાખશું અંદર ગરમ કરેલું દૂધ અને અમે આની અંદર અડધો કપ દૂધ નાખ્યો. હવે આપણે આની અંદર નાખશું 1 વાટકી મિલ્ક પાવડર. આપણે કોકોનટ અને મિલ્ક પાવડરને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આ નાખી દઈશું આપણે મીઠાઈ મેં અમૂલનું. આ તમે જેટલું ઘણું ગળું તમે ખાતા હોય એટલા પ્રમાણે જ તમારે નાખવાનું. હવે આપણે આને મિક્સ કરી લઈએ સારી રીતના. મને આમાં થોડુંક મીઠું ઓછું લાગ્યું એટલે હવે જે અમે આની અંદર નાખી દઈશું કન્ડેન્સ મિલ્ક. હવે આપણે આની અંદર નાખી દઈશું વાટેલી અને ખાંડેલી એલચી અને હવે આપણે આને મિક્સ કરી લઈએ. હવે આપણે આ જે મિશ્રણના 3 ભાગ પાડવાના છે.
હવે આપણે આની અંદર નાખશું એક ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર અને આપણે આની અંદર નાખશું એક ચપટી ઓરેન્જ કલર. અને હવે આપણે આને મિક્સ કરી લઈએ કલરને. હવે આપણે આ બે કલર મિક્સ થઈ ગયા છે, તો હવે આપણે આના લડ્ડુ વાળી લઈશું. તો હવે અમારા આ લડ્ડુ બનીને તૈયાર છે. હું તમને એક લડ્ડુ તોડીને બતાવું. તો પ્લીઝ તમે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.